માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે વડીલ પાર્જિત મિલકતની જમીન ધરાવતા લતાબેન નવીનચંદ્ર ગોરની વડીલ પાર્જિત જમીન પર મંગલ ગોવિંદ નામના શખ્સે 2009માં ગેરકાયદેસર જોડાણ મેળવ્યું હતું. વીજ જોડાણ ગેરકાયદેસર હોવાનો ખુલાસો થયો છે. માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે સર્વે નંબર 801 તથા 796 પૈકી 6વાળી જમીન, જે લતાબેન નવીનચંદ્ર ગોરની વડીલોપાર્જિત મિલકત હોય, આ મિલકતમાં મંગળ ગોવિંદ, કે જેઓ ગુંદિયાળીના વતની છે, તેને 2009માં કોઈપણ કારણોસર ગેરકાયદેસર કાગળપત્ર કરી અને પીજીવીસીએલમાંથી ગેરકાયદેસર જોડાણ મેળવી અને લતાબેન નવીનચંદ્ર ગોરને પરેશાન કરતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. તેમણે તાત્કાલિક અસરથી પીજીવીસીએલ કચેરી અને પોલીસમાં જાણકારી આપી છે કે મંગળ ગોવિંદે પોતાના નામે ગલત દસ્તાવેજ કે કાગળો કરી અને ખોટું વીજ જોડાણ મેળવ્યું છે. હવે જોઈએ તેમની મુલાકાત.
નામ નીતિન જટાશંકર રાજગોર. હું લતા મારી ઘરવાળી થાય, એમના નામની અમારી માંડવી તાલુકામાં ગુંદિયાળી સીમમાં સર્વે નંબર 801ની જમીન આવેલી છે, જે અમે જીબીમાં 12/3/2025ના અરજી કરેલી. એ મુજબ કાગળ કાર્યવાહી હાલતી જીબીમાં આધાર પુરાવા સામા પક્ષે આપેલા. જીબીએ નોટિસ આપેલી કે 10 દિવસમાં જો એ આધાર પુરાવા નહીં આપે તો અમે કાપી જશું. તો અરજ અમે ફરિયાદીને અરજ જે સામાવાળા છે એ મરણનું દાખલું આપ્યું એના પિતાનું 2006નું, ને જીબી કે છે અમારા કને કનેક્શન લીધું 2009માં. તો સાહેબ, મરણ ગયેલ વ્યક્તિ આવીને કનેક્શન લઈ જાય એ વાત સાચી? સાહેબ, જીબી હવે આ કનેક્શન નથી ઉતારતી. જીબીના ઓફિસમાં મરણ દાખલું પડેલું છે, એ રજૂ કોણે કર્યું? તો જે અમારી જમીનમાં બેઠો છે અત્યારે એના બાપુજીનું પોતે જ કરેલું દાખલું છે. તો SS Patel એ કનેક્શન શું કામ નથી ઉતારતા? મરી ગયેલા માણસને SS Patel શું કામ છાવડે છે? ને આ એક સર્વે નંબર 801, બીજું 779 પૈકી, બરોબર, એમાં એમ છે ને બીજું 801માં જે માણસ ગુજરી ગયેલ છે દયારામ ભાઈ, એ 1995માં ગુજરી ગયેલ છે અને 2005માં કનેક્શન લીધેલું છે. સાહેબ, આ બંને જમીનોમાં ગડબડ ગોટાળા થયેલ છે, મરી ગયેલ માણસો કનેક્શન લીધેલા છે. અમે ઓરા સાહેબ, અમે SS Patel, માંડવીના જોશી સાહેબ, એવા કોઈ અધિકારી નથી કે જેમ અમને નથી મળ્યા. અમને આજે 8 દિવસથી આ પાગલ કરી મૂક્યો છે. કનેક્શન ઉતારતા નથી ને મરી ગયેલા માણસનું નામનું લીધેલું કનેક્શન, એ હવે એને શું આધાર પુરાવા હોવા જોઈએ અમને ખબર નથી પડતી. ન્યાય તમે અપાવો. અમને તો કહ્યું તમે કલેક્ટર કને જાઓ, તો મેં કીધું સાહેબ આ જીબીની મેટર છે, આમાં કલેક્ટર શું કરે? કનેક્શન આપો તમે, કાપો તમે. તમે મરેલા માણસ કને જાશો પૈસા લેવા? કોના કને ઉઘરાણું કરવા જાશો? મરેલો માણસ આવીને તમને અરજી કરી જાય? સાહેબની ઓફિસમાં બંને દાખલા પડેલા છે, દયારામ હીરજી અને મંગલદાસભાઈ ગુજરી ગયેલ છે 2006માં, બરોબર. તો હવે એ જીબીના સાહેબો કનેક્શન નથી ઉતારતા. હવે ભારત દેશમાં આવું હાલે કે મરનાર માણસો કનેક્શન લેવા પાછા આવે ને જીબી
એવું નથી કે જીબી વાળા સાહેબને બધે
ખબર નથી.